થોડા દિવસના વિરામ બાદ મેઘો ફરી મહેરબાન થયો છે. ગુજરાતમાં નબળું પડી ગયેલું ચોમાસું ફરી સક્રિય થયું છે અને આગામી સમયમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. પહેલા વાત કરીએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરેલી આગાહીની. તો આ ઓગસ્ટ મહિનામાં 16 તારીખથી લઈને 24 ઓગસ્ટ સુધી ખૂબ જ સારા વરસાદની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તેમના જણાવ્યા અનુસાર આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ કરવામાં આવ્યો છે. વરસાદની સાથે સાથે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. મહત્વનું છે કે દેશના ઉત્તરીય ભાગોમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, હિમાચલના ઘણા જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે અને હવે દક્ષિણ ભારત થઈને આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે. આવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. હવે વાત કરીએ ગુજરાતના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીની. તો તેમણે આગાહી કરી છે કે હવે રાજ્યના હળવા વરસાદી ઝાપટા આવશે. સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારમાં વરસાદ આવી શકે છે. 15 ઓગસ્ટથી સામુદ્રિક સ્થિતિ છે તે સાનુકૂળ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની છે. પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાતમાં વરસાદ લાવશે. 19 ઓગસ્ટથી 22 ઓગસ્ટ ભારે વરસાદ થવાની શક્યતાની તેમણે વાત કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ અને ખાસ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ છે તે સક્રિય થશે. અરબ સાગરમાં સાયક્લોનની સર્ક્યુલેશનના કારણે અરબ સાગર પણ સક્રિય થશે અને 22 ઓગસ્ટ સુધી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ સાથે જ પર્યુષણમાં અને ગણેશ ચતુર્થીની આસપાસ કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અંબાજીના ડુંગરાળ પ્રદેશોમાં વરસાદ લાવી શકે છે. 29થી 30 ઓગસ્ટ ભારે વરસાદી ઝાપટા રાજ્યમાં પડી શકે છે. ઓગસ્ટના અંત સુધીમાં વરસાદના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ બની શકે છે. નર્મદા, સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થઈ શકે. 14 સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડશે. સાતમ આઠમ દરમિયાન રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ દરમિયાન પણ વરસાદી ઝાપટા પડશે. તો ટૂંકમાં કહીએ તો આ તહેવારની સિઝનમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. તમારા વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.